ઉમેદવાર મિત્રો, હું એક કરંટ ઇવેન્ટ્સનો ટોપિક હાલમાં ચર્ચામાં છે એના પર વિડીયો બનાવીને આવ્યો છું. આપ વિડીયોના અંત સુધી બની રહેજો. મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સપિંડ વિવાહ શું છે? આપણે આ વિડીયોમાં આ રીતે આ ટોપિકનું ડિસ્કશન કરીશું. ખબરમાં શું છે, ચર્ચામાં કેમ છે આ મુદ્દો, શું છે સપિંડ સંબંધ, શું છે સપિંડ વિવાહ, ભારતમાં આના અંગે શું પ્રથા છે અને કાયદાકીય જોગવાઈઓ શું છે, સપિંડ વિવાહમાંની રોકમાં કોને છૂટ છે? આ જો કાયદાકીય રીતે પ્રાવધાન હોય, એમાં આના માટે પરમિશન ના હોય તો કયા સંજોગોમાં સપિંડ વિવાહમાં છૂટ અપાય છે, કયા લોકોને આ અંગેની છૂટ અપાય છે, શું સપિંડ વિવાહમાં છૂટ મૌલિક અધિકારને ચુનૌતી આપે છે? આ રીતે આપણે આ બધા મુદ્દાઓની ચર્ચા કરીશું. ખબર શું છે, ચર્ચામાં કેમ છે? ખબરમાં એટલા માટે છે કે what are incestuous Sapind marriage and why has Delhi High Court reaffirmed the ban on them? આપણા હિન્દુ મેરેજ એક્ટની ધારા પ્રમાણે સપિંડ વિવાહ એને માન્યતા ભારતમાં નથી અપાયેલી. સો હિન્દુ લગ્ન કાયદાની કલમ 5ને એક મહિલાએ ચુનૌતી આપી હતી. આ હિન્દુ લગ્ન કાયદાની કલમ 5 છે જે કહે છે કે જો સપિંડ વિવાહ ભારતમાં થાય તો એવા વિવાહને માન્ય વિવાહ માનવામાં નહીં આવે. આ રીતે થયું હતું. એક મહિલાએ હાઈકોર્ટમાં અરજી કરી કે આ જે કલમ 5 છે એ મારા મૂળભૂત અધિકારોને હાનિ કરે છે. એ કેસમાં કાર્યકારી ચીફ જસ્ટિસ મનમોહન સિંહ અને જસ્ટિસ મનમીત PS અરોરાની ખંડપીઠ એટલે ડિવિઝન બેન્ચે ઉલ્લેખ કર્યો કે જો લગ્ન માટે સાથીદારની પસંદગી માર્ગદર્શિકા વગર છોડી દેવામાં આવે તો અનૈતિક સંબંધોને કાયદેસરતા મળી શકશે. સો આનાથી એમણે એવું કહ્યું કે ભાઈ, આ સપિંડ વિવાહને માન્યતા અમે આપી શકીએ તેમ નથી. એના કારણે ચર્ચામાં છે અને ખબરમાં છે. સપિંડ સંબંધ શું છે? સપિંડ વિવાહ. સપિંડ સંબંધ એટલે સપિંડ શબ્દ પિંડ શબ્દ પરથી આવ્યો છે, જેનો અર્થ થાય છે મૃત પૂર્વજોને શ્રાદ્ધ સમારોહમાં આપવામાં આવતા ચોખાનો બોલ તે એક પૂર્વજને અર્પણ કરવામાં આવે છે. જે લોકો એક જ પૂર્વજને આ અર્પણ થતું હોય તો તેઓ સંબંધી ગણાય છે. તેઓને સપિંડ શબ્દ સાથે એ લોકોનો ઉલ્લેખ કરવામાં આવે છે. હવે હિન્દુ લગ્ન કાયદાની કલમ 3F સપિંડ સંબંધને આ રીતે વ્યાખ્યાયિત કરે છે. પહેલું, સપિંડ સંબંધ માતા દ્વારા ચડતાની લાઈનમાં ત્રીજી પેઢી સુધી, એટલે માતાથી મમ્મીના મમ્મી, મમ્મીના મમ્મી, મમ્મીના પપ્પા, મમ્મીના પપ્પા, એ ત્રણ પેઢી સુધી એ બધા સંબંધ સપિંડની પરિભાષામાં આવરી લેવામાં આવે છે. અને પિતા દ્વારા પાંચ પેઢી સુધી એ વિસ્તરે છે, એટલે પપ્પાના પપ્પા, મમ્મી, પપ્પા, એમના પપ્પા મમ્મી, એમના પપ્પા મમ્મી, એ રીતે પાંચ પેઢી સુધી એ લોકોને સપિંડ સંબંધમાં આવરી લેવામાં આવે છે. બીજું, બે લોકોમાં એકબીજાના સીધા વંશજ છે અને તે સંબંધ સપિંડ મર્યાદામાં આવે છે તેવા લોકોને સપિંડ સંબંધમાં દર્શાવવામાં આવે છે. હવે વિવાહ આ લોકોમાં થાય તો એને સપિંડ વિવાહ કહેવામાં આવે છે અને સપિંડ વિવાહની માન્યતા હિન્દુ લગ્ન કાયદા પ્રમાણે આપવામાં નથી આવતી. સપિંડ લગ્ન થયા હશે તો તેમાં કાયદાની સજા માટેની શું જોગવાઈઓ છે? બે લોકોમાં એક બીજાના સીધા વંશજ છે અને તે સંબંધ સંપિંડ મર્યાદામાં આવે છે. હિન્દુ લગ્ન કાયદાની કલમ 5V 11 મુજબ જો કોઈ વ્યક્તિ સપિંડ સંબંધમાં લગ્ન કરે તો આવા લગ્નને રદ બાતલ ગણવામાં આવે છે, તેને માન્યતા આપવામાં આવતી નથી. અધિનિયમની કલમ 18બ દર્શાવે છે કે સાદી કેદ એક મહિનાની આપવામાં આવે છે સજા તરીકે, અથવા દંડ 1000 રૂપિયા સુધીનો આપી શકાય, અથવા અમુક સંજોગોમાં એક મહિનાની સજા અને સાથે 1000 સુધીનો દંડ એવા લોકોને આપવામાં આવે જે લોકોએ સપિંડ વિવાહ ભારતમાં કર્યા હશે. તો માન્યતા નથી અને સાથે સજાની જોગવાઈઓ હિન્દુ લગ્ન કાયદામાં આપવામાં આવી છે. સપિંડ વિવાહમાંની રોકમાં કોને છૂટ છે? એટલે કેવા લોકો જો સપિંડ વિવાહ કરે તો એ લોકોના લગ્ન માન્ય ગણાશે અને તેઓ લોકોને સજા નહીં ફરમાવવામાં આવે. તો કલમ 5 હિન્દુ લગ્ન અધિનિયમની એના માટેની શરતો છે. જો નીચેની શરતો પૂરી કરવામાં આવે તો કોઈ પણ બે હિન્દુઓ વચ્ચે લગ્ન સંપન્ન થઈ શકે છે. એટલે પક્ષકારો એકબીજાના સંપિંડ નથી અને સિવાય કે તે દરેકને સંચાલિત કરતી રિવાજ બંને વચ્ચે લગ્ન પરવાનગી આપે. તો સામાન્ય રીતે સંપિંડ લોકો વચ્ચે વિવાહ શક્ય નથી, પણ એવું જો પુરવાર કરવામાં આવે કે આ રીતનો રિવાજ અમારે અનેક દાયકા, અનેક સદીઓથી ચાલ્યો આવતો છે, અત્યાર સુધી ચાલે છે, તો તેવા લોકોમાં સપિંડ વિવાહ માન્યતા સપિંડ વિવાહને માન્ય ગણાશે. સપિંડ વિવાહમાં છૂટ મૌલિક અધિકારને ચુનૌતી આપે છે. અરજદારે દલીલ કરી હતી કે સપિંડ લગ્ન અધિનિયમની કલમ 5, બંધારણની કલમ 14 હેઠળ સમાનતાના અધિકારનું ઉલ્લંઘન કરે છે. કાર્યકારી ચીફ જસ્ટિસ મનમોહન સિંહ અને જસ્ટિસ મનમીત PS અરોરાની ખંડપીઠે ઉલ્લેખ કર્યો કે જો લગ્ન માટે સાથીદારની પસંદગી માર્ગદર્શિકા વગર છોડી દેવામાં આવે તો અનૈતિક સંબંધોને કાયદેસરતા મળી શકશે અને કલમ 14 બંધારણની જે રાઇટ ટુ ઇક્વાલિટી છે, સમાનતા જે છે એ ઉલ્લંઘન થાય એ રીતનું પ્રમાણ અરજદાર કોર્ટમાં આપી શક્યા નથી, એટલે એ પ્રકારના વિવાહ રદબાતલ ગણાશે અને માન્યતા મળશે નહીં.